Amrutalay કેન્દ્ર રાજકોટમાંથી વિપુલ દોશી વાત કરું છું. અત્યારે આપણી સમક્ષ જગદીશભાઈ આવ્યા છે. આજથી લગભગ બે મહિના પહેલાં આપણે ત્યાં આવ્યા હતા. એમને શું તકલીફો હતી, કેટલા ટાઈમથી હતી અને એમના માટે એમણે પહેલાં શું ઈલાજો કરેલા, આપણે ત્યાંથી દવા લીધા પછી એમને કેવું છે એ આપણે એમના મોઢે સાંભળીએ. જી જગદીશભાઈ,
આવું છે.
આ જે કંઈ તકલીફો હતી તમને, શું હતું પ્રોબ્લેમ તમે જણાવશો?
સોરિયાસિસ હતું પહેલાં મને.
ઓકે, કેટલા?
વીસ વર્ષ વીસ વર્ષ વીસ વર્ષ જેવું થઈ ગયું.
વીસ વર્ષ જેવું થઈ ગયું છે.
હા,
ઓકે, અને આના માટે તમે શું પ્રયત્ન કરેલા?
ઘણી દવા લીધી બાર ગામથી ને રાજકોટમાં આયુર્વેદિક કરી, પણ દેશી વિલાયતી બધી, જેટલા લોકો કહે ને કે અહીંથી દવા લ્યો તો અહીંથી મટી જાય, કે વાંથી લ્યો તો વાંથી મટી જાય, બધી ટ્રાય કરી લીધી છે. નો એ પછી આપ
બરાબર છે. અને એમાં એમાં તમને કોઈ ફરક પડેલા છે?
એટલે ફરક પડે, પણ પાછી દવા જેવું બંધ થાય એટલે તરત પાછું વધવા માંડે વધવા માંડે.
તરત પાછું? ઓકે ઓકે અચ્છા, હવે શું તકલીફો શું થતી તમને?
તકલીફમાં હાથ પગને સાંધાને એવું દુખતું અને સોરિયાસિસમાં ફોતરી બહુ ખરતી અને વાહામાં ચેકાને એવું પડી જતું, ખંજવાર બહુ આવતી, માથામાં ને બધે વધારે હતું.
બરાબર, ખંજવાળ બહુ આવતી. બિલકુલ બિલકુલ બિલકુલ. હમ આપણે લગભગ આઠમા મહિનાથી, એટલે કે બે મહિના પહેલાંથી આપણે દવા શરૂ કરી.
બે મહિના
શું લાગે છે તમને અત્યારે?
ના, ઘણો ફેર છે. બે મહિનાથી, બે મહિના કરતાં પચાસ ટકા ઉપર રાહત છે.
પચાસ ટકા ઉપર રાહત છે.
હમ રાહતમાં એટલે આપણે હાથ પગને જે દુખતા ને એ બધું બંધ થઈ ગયું અને સોરિયાસિસમાં ફોતરી ખરતી બંધ થઈ ગયું છે.
રાહતમાં શું લાગે છે અત્યારે તમને?
અને ઓમ જોઈ તો આપણને હવે ઓછું જરી જરી દેખાય જ છે.
જી, ખંજવાળ બી ઓછી થઈ ગઈ છે, બરાબર ને?
ખંજવાર પણ ઓછી.
તમારા હાથ જરા આગળ કરો ને એટલે આપણે એને વિડીયોમાં લઈએ. ફોટા બી તમારા શેર કરશું સાથે વિડીયોમાં.
આ જૂના
જી જી બિલકુલ.
માથામાં તો અહીંયા પેલા હતું બધું હવે છે જ નહીં,
માથામાં બી, હા, એકદમ યસ યસ, ક્લિયર છે સાવ.
પેલા જેવું નથી.
હા, સરસ. કેવું ફીલ કરો છો તમે જગદીશભાઈ?
અત્યારે તો ઘણું સારું જ છે.
ઓકે, સરસ. તમારા શ્રીમતીજી બી સાથે આવ્યા છે, આપણે એમનો બી રિવ્યુ લઈએ કે એમને કેવું લાગે છે.
હાજી,
જી બેન.
મને તો બહુ સારું લાગે છે. ગમે ત્યાંથી દવા લીધી, કોઈ દી ફેર જ નથી પડ્યો. આ વખતે સારું જ લાગ્યું મને, પચાસ ટકા ફેર લાગ્યો એમ.
જી, બરાબર. અને માનસિક રાહત કેવી છે?
રિઝલ્ટ સારું છે. માનસિક રાહત સારી થઈ ગઈ છે.
માનસિક તો સારું થઈ ગયું, મગજ ઓલો ઓછો થઈ ગયો.
કારણ હા
નકર તો બહુ કચકચ કરતા.
નહીંતર હું માનસિકમાં ઓલો મગજમાં આમ ચીડિયાપણું આવતું કે મગ કોકને,
નીકળતું બહુ ને એટલે નીંદર આવે નહીં એને, આખી રાત તો સુઈ ના શકે. આમ ખંજવાળ આવે, બળતરા થાય, એટલે સુઈ ના શકતા.
બિલકુલ, કારણ કે હા સ્કિન હા સ્કિનની તકલીફ જ એવી છે કે જો એ ટૂંક સમયમાં રિલીફ એમાં ન મળે આપણને તો માનસિક,
એટલે માનસિક એટલે ઓલું હું મટે નહીં ને એટલે મગજમાં એમ થાય કે મટતું નથી અને બહાર જવું કેમ ને બધું આમ ખરાબ લાગતું.
હું તો રોતી, રાતે રોવા માંડું, એમ થાય કેદી મળશે માતાજી, કેદી મટાડશે.
અને બહુ વધતું ત્યારે શું થતું કે વાહામાં ચેકા પડે ને કાયદેસર લોહી નીકળતું, એટલે એના હિસાબે હું ગમતું નહીં કે હવે આપણે આ પોઝિશન રહેવાનું પાછું જાજો ટાઈમ થઈ ગયો એટલે
હા, એટલે આ તકલીફ જે શરીરની હોય ને એના કરતા મગજની તકલીફ
મગજની
મગજમાં વધારે અસર કરે,
વધી જાય.
વધારે અસર હોય.
બિલકુલ બિલકુલ,
એના હિસાબે તકલીફ બહુ પડતી.
ડિપ્રેશનમાં બહુ જ રહેતા એમ, મગજ ફર્યા જ રાખે.
બરાબર, બિલકુલ.
એના એવું થાય કોઈ બોલાવે ને એટલે આપણને આમ ડિપ્રેશન આવી જાય કે આપણને જ્યાં કે કે કરે છે, પાછી એમાં એવું થાય કે બધા પાછું કે કે કરે,
આમ પાછું નીકળે એટલે બધા પૂછે કે આટલું બધું નીકળ્યું, આટલું બધું નીકળ્યું એમ.
એટલે વધારે એમાં ટેન્શન આવે કે બધા.
વધારે, હા, એટલે આપણે કહીએ ને કે લોકોનું કામ કહેવાનું છે ને પછી આપણે સહેવાનું છે.
વધારે ટેન્શન આવી જાય. ના, અહીં તમારી દવા સારી છે. હા હા, તોય હું એમ કહેતી કે લોકોને ભલે કીધા રાખે, તમને
હા, આપણે સેવાનું એટલે મગજમાં વધારે એ રહેતું.
હા,
પૂછ્યા રાખે, ભલે છે, મેં કીધું તો નીકળ્યું છે તો સારા.
પણ હવે ઘણો ફેર છે બધાનું કહેવાનું.
બિલકુલ.
હવે જોવે તો એમ
અને
અત્યારે બધા જોવે છે એટલે એમ કહે છે સરસ મળે.
ખ્યાલ આવે.
અને તમારા કેસમાં છે ને જગદીશભાઈ, બીજી એક બહુ સારી વસ્તુ એ છે કે તમારી દવા બહુ નિયમિતપણે જાય છે.
હા, ગમે ત્યારે દવા લીધી છે મેં.
ના, અમે દવા ગમે ત્યાંથી લઈએ, અમે દવા તો રેગ્યુલર ચાલુ રાખીએ.
કોક એમ કે વરસ દી તો વરસ બબે વરસ મેં દવા ચાલુ રાખી, પણ છતાંય ફેર નથી પડતો
ફેર ન પડે ને પછી મૂકી અમે દવા.
કે હવે અહીંયા ફેર નથી
અમે
દવા, હા, દવા બી
પડતો.
ડોક્ટર વાળા સાહેબ છે ને,
નિયમિત જાય છે અને તમારી પરેજી બી તમે બહુ સરસ રાખો છો.
ઘરે જઈ એવી જ રાખી છે અમે.
એટલે આ બે વસ્તુ છે ને એ તમારો પ્લસ પોઈન્ટ છે.
તમે કીધું
અને
આમાં હું મારે આપણી ગણતરી એવી મટે ને કે તમે ડોક્ટર ગમે એ કહે કે આ વસ્તુ કરવાની એટલે આપણે કરવા તૈયાર છે, પણ મટવું જોઈએ
બિલકુલ બિલકુલ બિલકુલ. અને એનું પરિણામ બી આપણને સરસ મળી રહ્યું છે અત્યારે.
એટલે જ તેને ના પરિણામ એટલે જ.
સારું મળે એમ.
ઓલમોસ્ટ બે મહિનામાં આ સ્કિનની તકલીફમાં પચાસ ટકા રિઝલ્ટ, એટલે અમારા માટે બી એ બહુ સારી વસ્તુ છે, કારણ કે સ્કિનના પ્રોબ્લેમમાં બહુ જ વાર લાગતી હોય.
ફેર દેખાણું તો હા,
હા, એટલે જ તેને પાછું ધીમે ધીમે
બરાબર ને? સરસ સરસ. હવે આટલી જ ઝડપથી પાછું આપણને સો ટકા ફેર પડી જાય અને ભવિષ્યમાં પણ ફરી આવી તકલીફો ઊભી
બસ ન થાય.
ન થાય.
ન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ.
જય જય.
જય દ્વારકા.